કઈ રીતે મરી હતી? હું થયું તો કયો?
આપઘાતમાં શું કર્યું?
આપઘાતમાં તો અમારે શું, એમાં શું થયું હતું પેલું આગળ?
એ તો આગળ ઘણા નાખ્યું બળીને તો નથી.
બાળીને એવું કોક કીધું.
ભાઈ
સાચું
હા.
વિનુભાઈ,
મામા.
સાચી.
મેં આપઘાત કીધો.
ઓહો.
બાકી મારી નાખવામાં આવી, મારી નાખવામાં આવી, મારી નાખવામાં આવી લે.
મામા.
આ હું દેવું ભાડી ના આવી છું લે.
સાચું છે મારી.
કે જગતના ભણાઈ ને ને જગત મને ભણાઈ નહીં એક
માં.
ખરું માં.
કે મારી નાખવામાં આવ્યું ભાઈ.
સાચું છે મારી.
ખમા તને.
હા, હા, હા.
હા. હા, એમ બોલો યાર.
એ દાડાથી ભાઈ વિનુભાઈ, એના પછી ભાઈ આ એક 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 મોણા આમનો એક એક જવાન જોત મરવા મળ્યો લે.
મામા. હા, મરણ તો મારી.
તે એનું તો મોઢું બાળીને આવી છું ભાઈ.
ખમા મારી.
આખું શરીર બાળી કૂટ્યું હોય ને કદાચ મોઢું કદાચ ભાળી ગયું હોઉં તો તો આખા હું જીવણા જીવણું ડેરું ન કહેવું લે.
મા મારી.
સાચું.
એ બેઠી તારની મને મોઢું બતાવી ગઈ છે.
સાચું છે મારી.
અને કીધું ખરા મારા બાવલે કે મોઢું એકલું જ બતાવો છે, શરીર બતાવતી નહીં ભાઈ. એ વિનુભાઈ,
મામા.
રૂપ ગણો કે અંબાર ગણો કે પરી ગણો, પણ શરીર બાળતા બાળતા મોઢું રહી ગયું હોય ને મોઢું કદાચ ચોદું ના પડવા દેતી હોય અને એમાંથી આ વગડો પ્રગટ થતો હોય ભાઈ.
ખમા. હમ.
ખરો.
હા!
સાચું
એવું મારા મેળવીના રોમ કીધું ભાઈ.
સાચું છે મારી.
હા!
મમ્મી એ સમસ્યા તો કરી હતી કે કૂતરું મારી નાખ્યું તારું.
ભાઈ એ કૂતરું, એ કૂતરું ભાઈ.
એટલે અમારે બોલવું તો પડે આડો.